વર્ધી હે.
આઈ આઈ બાપુજી બેસજો, હેડો, મોડું થાય છે.
જો ભાવ આવ્યો હજુ.
અલ્યા પણ જેટલી વાર પછી તો આ તો હાવીણી હેરે વાળી ના લેવાના હોય, આવશે પોતાના ભાડા કરીને. હેડવા જો ડ્રાઈવર ગાડી.
લે લે, બેસી જાજે.
હવે ઘેર હમરી ચા પીવાય નહીં રે, પણ હોમેલા ધણીને જવાબ આલવાનો કે નહીં?
હા આવ્યો. બેસકી લે, હવે સેટિંગ ને બટિંગ કરવા રહીએ, ધોન નો જવાન નહીં, આપણે બાબરીમાં જવાન છે.
જો ભાઈ ગમે તો જવાનું, તૈયાર તો થવું પડે યાર.
તૈયાર થવાનું હોય, અમાર વર્ધીનું નહીં જોવાનું.
એ અમાર ના જોવાનું હોય.
હું ના જોવાનું હોય?
તૈયાર થઈ થઈને આપું, આપણા ગેડિયાનું શર્ટ પહેરીને આયા.
આ મફુ કાકા, ફૂમતા કાકા નતું કીધું?
ઘૂમતા આગવાનું શું કામ છે યાર? ખોટું યાર, ચેકની આબરૂની પથારી ફેવરે, બોલતે બોલતે આવડતું નહીં.
જા દડો, હવે મોડું થતું હતું તાર.
ઓ મફુ કાકા,
એટલે યાર. હા બલુભાઈ,
કોણ યાર વધારે બોલે યાર.
આ ચોકડ તૈયારીઓ કરી બધી.
આ સૌરભભાઈ નહીં, એમના બાબલાના બાબરી છે.
ઓવે બાબરી છે એમ?
ઓય ત્યાં 8-10 જણ કેવરાય છે, તમારે આબુ છે?
ના ના, હારું હારું, જઈ આવો.
તે હારું જોઈએ તાણું, અમે નહીં આઈડિયા.
તમે તો ગાડી એસકીન ભરી હે.
હવે તાણ 8-10 જણ કીધું તું, કીધું જઈ આવો તાણ.
હારું હારું, જઈ આવો.
ફૂમતા આગળ વાત ના કરો ને, બેસી જાઓ, હેડો, નહીં લેવા અહીંયા.
મફુ કાકા કીધું હોત તો સારું હતું. પછી
કોઈ કેવું નહીં અહીંયા હમણાં, આ તો પછી અહીંયા જઈને આબરૂ ઘટાવે.
અલ્યા મેં એ જ જોયું, તાર ઘૂમતો કાકા દેખાણા ના ગાડી ચોય.
એને અમે નહીં લઈ જતા.
મોટું હમું રાખતા નહીં, ઘડીક બદામ જેવું કરે છે ને દાડમ જેવું કરે છે.
ના ના, વાત તો તમારી સાચી છો, ના લઈ જાવ રહી એડવાન. હાર જો તમે તારો.
હા
એ બેસ લે પાછળ, હું નહીં બેહું પાછળ.
ઉત્તર કે લે એ.
આયા તો એક એક કવેળાના નીકળ્યા. હવે વાડિયાન કોઠે ચિઠ્ઠી બંધાણી છે, ધાર્યા દાખા ગામમાં હોત આવશી.
એટલે તો હું બંધ થઈ ગયો તો તમે વળી ફૂમતા કાકા નહીં લેવા આવું મોઢું કરે તેવું મું
એ વાત સાચી, પણ આ તો મગજમાં ચેડથી આવ્યું મને તો.
તાણી એ ગાડીમાં જોતો તો મને ખબર પડી ગઈ હતી.
હા, એ ડાફીને દેવી મારતા હતા, એટલે ફરશી એટલે હોત આવશી. કાઢવા દો.
એટલે ફૂમતાડજી, ઓહો હો હો, એટલે લાકડા લાકડા કરીને મરી જાઓ.
હા ભાઈજી. અయ్યા શું કરે કો?
અને હું કહેતો તો તમે કેમ જ્યાં નહીં?
હા, ચોકન વાળી.
એટલે તમારા વાહના બધા તૈયાર થઈને ચોક જતા હતા,
અయ్યા ચોકન.
કોક હો બાબરી બાબરી કરતા હતા.
અయ్યા હવે.
એટલે હું એને જતો હતો અને એનો કોક તમારી વાતો કરતા હતા કે એટલે આ ફૂમતાડજી નહીં લેવા, એ બધી એવી વાતો કરતા હતા.
હા હા હા,
મેં પૂછ્યું કે ફૂમતાડજી કેમ દેખાતા નહીં?
હવે
કે ડોહાન તો નહીં લેવા, ખોટું એકણ બધું બગાડે છે કે તાણી.
શું વાત કરો છો? અને બોલ્યું કોણ મને શું કહે છે બાપુજી?
મફુજી. અને કેવું બોલ્યા ખબર છે? અને બીજી તો નહીં કેવું ખોટું તમને, ખાલી ખોટું મને
કે આવું હવે કશું કહેવાની જરૂર હવે કશું નથી, બરાબર?
એમ નહીં, મને એવું લાગે કે તમને તો વાહમાંથી હાવ ગાડી જ નાખ્યા લાગે છે.
અલ્યા મારું બેટું કોક ગમે હાવ હાવ નાની ચકડી વાત હોય તો આમ મને બોલાવીને ઊંધા પડે છે ને મારે આવા અવસરમાં મને નથી બોલાવતા.
અને કેવું જ પડે ને યાર, વાહનો મોણ તો તમે ક્ષેત્રમાં અત્યારે નિરાશ જતા રહી બારે.
આ તો બાપરી છે ને એ ધણીએ મને સ્પેશિયલ આમંત્રણ આપ્યું છે તો મને કહેવાનું નથી
હા, આ જોજો, આ જેટલો તોકણ હારા થઈ છે એ મને આપણા હારા થાય ને ડોહા નહીં લેવો.
તાણી પછી ના. પણ આજ હું આજ બરોબર બંને ખબર લઉં હું અહીંયાની.
ના ના બરાબર છે, કેવું પડે.
જો તમે
આ તો શું કે રોજ ભેગું રહેવું, કાલ ઉઠી નીકળે કે ભાગડી કેમ નહીં દેખાતી?
ના થોડી કાઢી નાખવું પડી યાર.
તાણે
તમે તાર જો વાંધો નથી.
મારે તો અમે કોમ છે.
એટલે મફુ કાકા તમે યાર મોડું કરાવ્યું જબર.
એટલે ડ્રાઈવર તમે યાર હવારાના મને કે કે કરો છો, હું તો હવારાનો તમને ખબર સીટમાં આવીને બેસી ગયો છું.
એટલે પણ ગાડીનું તમે કેવા આવ્યા તમને જ કહું કે યાર તમે
ગાડીને કહેવાનું પણ આ ચો તૈયાર હટ થતા હતા. અમારે તો શું ખાલી ફાળ્યું ના પહેરણ પહેરીને હેડતા થઈ જવાનું.
મફુ કાકા અમારે તો એવું નહીં, મેં તો જૂના લુગડા જ પહેર્યા જુઓ તો મારા અમે અગડી કરો પણ.
ના ના, પણ બધા જો તું પહેરીને આવ્યા છે, મજા ને ઝોનમાં જાવું એમ તૈયાર થઈને આવ્યા છે.
હા
હવે બંધન ઘેર ઘેર લુગડા લેવા ફર્યા મળ્યો નહીં ચોય.
ભાઈ બાપા
અને
એ બંધ ફોન આવ્યો.
હું
લે આ તારી, એટલે ફૂમતા કાકાનો ફોન છે. ઓહો, આ મારો છે પેલો પહોંચી ગયો શું?
તો તમે તાણ હવે એવી હતો વાતો કરતા હતા પછી કેવું પડે તાણ
તાણે
ઉપાડું કે ના ઉપાડું?
ઉપાડો હવે.
હલો,
હા મફુજી, હા આલા ભાઈ ખેતરમાં તો યાર શું ભૂલી ગયા ભૂલી ગયા કરો છો? તો ખેતરમાં તો હતો જાણી. અલ્યા હા પણ વાત સાચી છે કે તો હું વાટ જોઈને પછી ખેતરમાં આવ્યો છું યાર. ચાલ્યા બાઈને બેઠો જ તો હું. હે એવું એમ? સારું સારું ભાઈ, કશો વાંધો નહીં. એક દોના તમે ઘેર આવો પછી તમારી વાત. સારું સારું, આવો આવો આવો, તમે ઘેર આવો પછી તમારી ખબર લો.
આય તો બસ હું આઈને સમજાવું તમને. ઓય ઓય ઓય, હા હારું.
શું કીધું?
હાલ તો સમજાયા છે પણ બખ્તર પહેરીને બેઠા છે આજ તો.
એ તો તને શું કોઈ આપણા છોકરાના વિવાહ હતા તે રીશે બળી. આ તો હા
હા આમાં તો રિષભ બળવાન આવે યાર.
તો આ તો ડોહો રિહાળા છે. હવે તો બધાને પોકા, આખા ગામને પોકવું સારું, પણ આ ફૂમતા આખાને પોકવા ખોટા.
તો તમે ઊંધું જ કર્યું
ના ના, પણ તે દાડે નતું પેલા રાવણામાં આપણે જ્યાં ભાઈ ભેળા કરવા ગયા હતા ને કહુંબો કોકનો એટલો બધો વીરી દેવાય, ઢોળી દેવાય ભાઈ.
અને પાછું અમે પણ બલ્લુ કાળિયા અમુક બે શબ્દ એના ઉમેરીને કીધા હોય છે.
આ વાયને વાયને જ ખેલ કરેલો બધો. મન ખબર પડી ગઈ કે આ જ પહોંચેલો છે.
તાણ
ઘરમાં જવું નથી આજ, વાટ જોઈને વાંકણ જવું છે. આવે હવે બધાની પથારી ફેરવી નાખો.
ઉભી નહીં, ઉતરો બધા, ઉતરો ઉતરો
ઓહો,
ઉતરો. આ લાવો, મને લેવા કેમ ના રહ્યા કે?
ફૂમતા કાકા ઉતવાળમાં ઉતવાળમાં ભૂલી જ ગયા છો.
ઓ તારી ભૂલી ગયા એમ? મારું બધું કેવું પડે. કોઈ ગમે તે કોઈક આટલામાં કોઈક ઉઘરાણું ગમે એવું આવતું હોય તો ફૂમતાજી યાદ આવી ફટ લઈને લોકો. અને હવામાં આ પેલા ભૈયા બાપડા વાટ જોઈને બેઠા હતા ને હવામાં મને ભૂલી ગયા.
તો ફૂમતા કાકા અમારે મને બાબરી છે, છોકરા છોકરા જઈ આવે, બીજું શું?
પણ તમે તો છોકરું હતા,
ફૂમતા કાકા એવું જ ગણાય કે
એવું ગણાય નહીં. અમે આ ગાડીમાં નતા ગમતા તમને, એટલે અમારે નથી લઈ ગયા.
ના ના ફૂમતા કાકા વાપરો મારી વાત. આ તો તમે ઉતવાળનું કામ હતું ને એટલે અમે લેવા નહીં રહ્યા, પણ અમે અહીંયા જઈને બહુ પસ્તાણા છે કે તમે યાદ આવ્યા ને ખરેખર લાડવા જ નહીં ઉતર્યા ને અમને પોસ જ હું તો ખાધા વતન નહીં ખાધા.
5 લાખ ખાઈ જઈને મોકલ્યા નથી.
પોત જ ગાધા, પોત થઈને તો તરત ઉભા થઈ ગયા ભાઈ.
વાહ તારી,
ખાવા જ નહીં ભાઈ.
તરત તરત ડ્રાઈવરને કહી દીધું ખેલ મારજો ભાઈ, નહીં ચાલે.
કેવું પડે.
ગાડી તમારા ઘર મારી લાઈન ઉભી રાખી હતી, પણ તમે દેખાણા ના એટલે હેડ્યા પર અમે.
પણ છોકરાને બોલાવા મેલું છું.
ફૂમતા કાકા,
એ મફુ કાકા, એની વાત બધી મિલજો, તમે મને ભાડું આલજો, મારે પેલી વર્દી હે.
ભાડું ઉઘરાવાનું ઉભા રહો ઘડી વાર.
એટલે મોડું થાય યાર.
મારી વાત સાંભળો તમે. હવે કોઈનો અવસર હોય ને તો મને ના બોલાવતા, બરાબર?
એ ફૂમતા કાકા, ફૂમતા કાકા, ઓહો, આ દલાલી ઉપાધિ કરી દીધું છે તો.
તમે ખોટા મુઠે સડાવો છો.
વાય ને યાર મોઢે સડાયા લાય મને હમણાં ધક્કો મેળ્યો, આરામ પડ્યો હોત યાર.
અલ્યા યાર એવું ના હોય, આ તો મોભી ડોહો છે ને, આ તો પછી આ તો 12 મહિના સુધી કોઈ ના આવશે ટોણામ ના આવે, રીશે બળીને ફરે પછી બોલતા નહીં.
તો હવે શું કરશું? આપણે તો થઈને આવતા રહ્યા.
તાણે
હવે વાપરો મારી વાત. હવે વાયને જવાનો શોખ છે, પણ હું શોખ પૂરો કરી નાખાવું, એને ઝાકડા ફિટ કરી દઉં. લે હેડો બેસજો ગાડી, હું બોલાઈ લાવું.
હાડો લે બેહી દો.
એટલે પણ આપણે ઘડીએ ઘડીએ છો ભાડું હાલે યાર.
ભાડું તો રૂપિયા નહીં આલો, આ તો મફુ કાકો ને હાલ છે આપણે. હું હાડો.
આપણે છૂટી પડવાનું.
હા
શું છે મને કહો, મારે આંબુ જ નથી હવે. હા હા હા, મારે નથી આવવું. ના, મારે મારે
એ ફૂમતા કાકા,
શું છે?
ફૂમતા કાકા વાપરો મારી વાત. અમે માફી માંગે, ભૂલ થઈ ગઈ અમારી,
માફી મને તમે લઈ ના જાય એ મને ઘણું ખોટું લાગ્યું, બીજું કશું નથી.
પણ માફીથી મોટું બીજું શું છે? પૈસા બતાવજો.
ફૂમતા કાકા વાપડો, તમને વાત હું સાચી વાત કરું. અમે જ્યાં હતા પણ અમારા થઈ ગયું તો મોડું, તો અમે ખાલી ઉભા પગે આવતા રહ્યા છે અને બાબરી પૈસા અમે લખાયા નહીં. હવે લખાવાના છે તો આપણે ઘેર જઈ અને તમે તાર રાત ગણું તમારા હાથે અમે કરાવી દઈએ, બરોબર ને?
બરોબર છે.
પહેલા બધા માફી માંગો.
હા લે, ભૂલ થઈ ગઈ ભાઈ.
ભૂલ થઈ જાય.
લે હેડો ડ્રાઈવર, આપણે ગાડી લઈ રહ્યો પાછી. લે હટજો, હેડો.
એટલે મફુકા, પણ મારે પેલી વર્દી હે યાર.
એ તો આય વર્ધી જ ગળા હે ગાડો નહીં જાજો.
હેડો હેડો હેડો
હા, રડો.
જો હવે ના, પણ હવે બીજી વખત ભૂલ કરશો ને હવે તો પછી હું પછી આપું છો તોય નહીં આવું.
ખરેખર ફૂમતા કાકા, અમીલા ફેરા ભૂલ નહીં થાય.
હા, અમીલા ફેરે હલકી ભૂલ નહીં થાય.
લે હેડો.
આ ડોહાને મારે છે ને બહુ દવાનો શોખ છે, પણ આનો શોખ પૂરો કરી નાખું. જો એની જિંદગીમાં જો દવાનું નામ લે તો મારું નામ મફુ કાકો નહીં, જે આગળ ફીટ કરી નાખું. ફૂમતા કાકા, ભરભારી ગાડી છે, અમીર વાખો, હજુ સુધી રીસ નહીં ઉતરી. હવે તમે લાવી દીધા હોય, ફેર શું હતો છે? ઓહો થોડાક
ઓય લાંબાના જ નતા.
તું યાર બંધ થાય ને કે મેલો અમને ખેંચીને બે લબો થાય.
ફૂમતા કાકા હોય મહેમાન ગતિ આયા છો, હોય આવું ના કરવા, મેલ્યો મેલ્યો કરો છો. હાડો
તારું કા દોઢું બોલા ભોગો.
પણ તમે થોડું મોટું સારું રાખો, કોકને એવું લાગે ઘરથી આયા છે એમ.
મોટું સારું કરો, હતું કરો થોડું.
હા, હવે
ત્યારે ઠકાણે જ આવે તો બધું થાય પછી.
આઈ તો જ્યાં વળી હવે વગડા નહીં ફરતા તેવા ને એવા રો વાત કરો.
ના વાંધો.
અને વાપરો થોડાક વ્યવસ્થિત બે ગયું પાછા, વધારે હોય ના બોલતા, વગડા વાળી ના કરતા.
હાજુ.
શું કીધું?
હાજુ ભાઈ,
હા લ્યો હાડો.
લડો
મને અહીંયા જ બધું આવડતું હોય એમ.
બસ હવે બૂટ કાઢો.
એટલે એમ કહેજો ને કે બૂટ પહેરીને જતા રહે ઘરમાં.
એટલે જ નહીં,
કોઈ નહીં ભાઈ, લ્યો.
હવે આટલા આયા છો.
નટવર નાનો રે કાનો રમે છે મારી કેડમાં, ફૂલ કુંવર નાનો રે કાનો રમે છે મારી કેડમાં.
ઓ ફૂમતાજી, આવો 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 આવો, કેમ છો?
આવો આવો રે ભાઈ, જય માતાજી.
જય માતાજી. કેમ બહુચરાજી આયા નહીં તમે?
ભાઈ બાઉચરાજી તો થોડુંક મિસ્ટેક થઈ ગઈ હતી.
શું મિસ્ટેક થઈ ગઈ? બેસો બેસો. એકલા આયા છો?
ના ના, આ રેમ બધા આયા ને.
ઓ આવો આવો આવો, જય માતાજી, જય માતાજી. મજામાં? જય માતાજી મફુ કાકા, મજામાં? જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી. કેમ છો બધા? મજામાં?
બસ મજા.
તબિયત પાણી બધાનું રેડી?
રેડી.
આ ફૂમતાડજી સવાર કેમ આયા નતા બહુચરાજી?
ફૂમતા કાકા કેવરાય હતું પણ એ તો રાવણામ જતા રહ્યા હતા.
એવું હતું?
ઓય.
પણ રાવણામાં પછી જવાય ને.
ચોકન હતો ભાઈ રાવણો.
ફૂમતા કાકા જેણા વાહમાં છોકરીએ કીધું હતું કે ફૂમતો ભાઈ જ્યાં છે રાવણામાં.
હે,
એવું હતું એમ? તો પહેલા યાર અમારા બાબરી પ્રસંગમાં આવવું જોઈએ ને તમારે.
મને તમે એ કહો પહેલા, હું ચિયા રાવણા જોતો ચિયા વામો જોતો એ કહો મને પહેલા.
ફૂમતા કાકા છોકરીએ કીધું, આ તો છોકરાને ક્યાં મેલ્યા હતા, છોકરા કે રાવણામ જ્યાં છે. મેં કીધું તાર રાવણું બગડાવું નહીં, આપણે જઈ આવો.
છોકરાનું અભર્યું અભર્યું યાદ છે કે કોક દાડો ચોક મરી ગયેલા પડ્યા હશે તો તમે એ લેવાય નહીં આવો.
ના ના, એવું કા થાય?
ફૂમતા કાકા એવું તો ના થવા દે, શુભ શુભ બોલો, આ બાબરી માં આપડી.
હા લો નિવારને રમાડો. તમે સવારે આયા નતા ને, નિવારને રમાડો.
અલ્યા ઘોડા વાળું જોવે છે આ તો.
હે ફૂમતા કાકા, તમે કીધું તમારે લાલ જાણો તાર ઘોડો થાતા.
હે,
આવે આવે.
હાચું હાચું.
તો સવારે તમે આયા હો તો થોડું મજા આવે યાર.
હે
બહુચરાજી આવવું જોઈએ ને.
ચાલો ભાઈ, હું તમને હાથ કહું, હું ઘેરે જતો તોય નતો જો છેલ્લા બાઈને બેઠો બેઠો આરામ કરતો હતો.
હા બોલો. ઓહો, શું વાત કરો?
હવે બીડી અને સલામ એવું હું પીએ જતો હતો, પણ અરે એક મને કહેવા જાય નથી.
તો કેમ આયા નહીં? ઓહો,
મેં કીધું હાલ હું બંધ થો, મને કહેવા દે.
એ ફૂમતા કાકા વાપરો,
મેં કીધું કહેવા આવે ને એવા હું તરત તરત જઉં, કારણ કે આપણે તમે અમને આમંત્રણ આપ્યું હતું એટલે અમારે આવવું પડે ને.
આવું જ જુઓ ને.
તાણે
આ તમે આયા આનંદ થયો, પણ બહુચરાજી આયા વધારે મજા આવે તેમ, આનંદ વધારે થાય.
ખરેખર સૌરભભાઈ બહુચરાજી તો બહુ મજા આવી હો.
હા પણ
બહુચરવાના દર્શન ને જબર હતું,
ફૂમતાડજી હોત તો વધારે મજા આવત ને તમારે બધાને.
જોરદાર મજા આવી ગઈ.
હા પણ એવું કહે છે તમે બધા લાયા નહીં એમને.
પણ હવે ના ના, એ તો એની વેમ છે, અમે એવું કોઈ દાડો રાખ્યું નહીં.
ના વાઘુજી
હું તો કાકો બહાર જ ન્યા કરતા નહીં, છેલ્લા બાણે હુઈ રહી, કોણ બોલાવા જાય પછી?
તો બંધાના કામને મેલે લબો થાની અમને ભોગા થોડા મને 2000 ખાલી
ઉમતા કાકા ઘેર નહીં.
બેસો બેસો શાંતિથી. હવે તમે આયા એટલે સમજી લો કે બહુચરાજી આયા.
અને નાકામી અને ડોશી છે ને બધાને બોલે એટલે કોઈ અંદર ઘરમાં જ જઈ જતું નહીં.
અરે ક્યાં જાય તને બોલી, ક્યાં જાય તારા વાગને ક્યાં જાય
એ દાડે હું તમને હાથો હાથમાં સડકા કર્યા હતા.
ચાલી હું કરે
લો આ નિવારને રમાડો તમે. ભલે બહુચરાજી ના આયા, બહુચરાજી બરાબર છે, તમારા મારા ઘરે આયા.
ના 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 એ
ફૂમતા કાકા અમારે એવું કરવું હોત તો અમે આ બધા હંગાત ઘેર તમને લઈને આવો, સૌરભભાઈ આવો તો સાચું કહો.
હવે બધું જે થયું બરોબર ભલે થયું, શાંતિથી બેસો. ભાઈ પાણી લાવજો ને.
જય માતાજી વિડીયો.
હા હા, જય માતાજી.
આપો આપો, ફૂમતાડજીને પાણી આપો.
જય માતાજી.
આ ફૂમતાજી તમે ચમ બેચરાજી દેખાણા નતા?
હે,
એ ઘેરે દેખાતા નહીં ચોય, બહુચરાજી ચોથી દેખાય.
હવે બંધ થઈ ગયો ને કે મેલો મેં તને હા કઈ નો આવ્યો તારનો બોલ બોલ કરે છે.
હું બાપુ કાકા તમને ના પાડતો હતો કે આ ડોહન ના લાવવો હોય ડાબડી જેવું મોઢું કરીને બોલે છે આ બેઠો હોય તો.
હું સમજાવું છું.
ભાઈ રહેવા દો, રહેવા દો વાઘુજી, બહુ બોલશો નહીં, શાંતિથી બેસો.
ના તો પકડજો, હું એને હાલું, પકડજો તમે, પકડજો.
અલ્યા ફૂમતાડજી બેસો ને હવે યાર.
એ ફૂમતા કાકા વાપરો મારી વાત.
ચાલો બોલે આખો બોલ બોલ કરે નાના મોટે.
ફૂમતા કાકા કેટલા વખત કેવું તમે વગડવ જેવા ના રહો હોય, કોકના ઘેર મહેમાન ગતિ આયા છો.
તમે બીજી ચર્ચા છોડો ફૂમતાડજી, તમે અહીંયા આયા એટલે સમજી લો કે બહુચરાજી આયા. હવે તમે બધા બેસો બાબુજી, હું ચા નાસ્તાની વ્યવસ્થા કરું છું. બેસો તમે, રમાડો નહીં.
વાપરે છો ને ભાઈ, ચા જ મૂકજો હો, નાસ્તો ના લાવતા.
હા, ના ચાલે યાર, તમે બેસો બધા, તમે બેસો બધા, બેસો બાપુ.
ના ના, ચા એકલી જ લાવો તમે તાર. બાબુ કાકા હા એ તો કરીએ.
જલ્દી વાત કરો.
વાપર્યું એ ભૂમતા કાકા,
હે
હા અમે બેચરાજી ગયા હતા, પણ પૈસાનો જે વ્યવહાર હતો ને અમે ફૂમતા કાકા બાકી રાખ્યો હતો, તમે નતા એટલે.
ઓય
એટલે શુભ કાર્યનું શરૂઆત તમારાથી કરો છો,
કરી નાખો.
એટલે જે વ્યવહાર કરવો એ કરી દો હેડો.
બરોબર.
હે
હોવે
500 રૂપિયા આલજો નિવારના હાથમાં.
બરોબર છે.
કેમ કે આપણે બધી જગ્યાએ અહીંયા હાથે જ મુહૂર્ત કરાવીએ.
હા
હા
ના ના, હાસુ હાસુ, મારા હાથે મુહૂર્ત કરાવો. ના હું જો ના પાડી. એક કામ કરો તમે 500 રૂપિયા કના 500 એટલે મને હાલો, હું મારા હાથે આવી ગયું મુહૂર્ત કરું.
ફૂમતા કાકા વભળો મારી વાત, એ તો આપણે વાતે વર્તી લેવું, પણ હાલ તમે તમારા ગુંજામથી કાઢો. ઓય બધા જોડે ઉઘરાવા ના બેહવાય, આ તો મહેમાન ગતિ આયા છો, તમે કેવું બોલો છો?
મારા હાલ તો થાક્યા, હાલ કોઈ નહીં તું.
ફૂમતા કાકા હોય બધું સારું ના લાગે ઉઘરાવા.
એ લાયા
મેં પેલા ડ્રાઈવરને શર્ટ લેવા લીધા હતા.
હે લાયા
મારા જોડે ચો હોય કોઈ દાડો.
અરે અમે લુખવાના જ તું લાયા.
ફૂમતા કાકા, હું તો આવારે પણ બહુચરાઈ ગયા ને એ એક વાસી હારી હતી, એક વાસી લઈ લીધી હતી, પૈસા હતા મારા જોડે.
હા હા, તારી જાડિયા વળી
ફૂમતા કાકા મોજ આલો હોત ને હું તમને આલવાય ના દેત, પણ ગાડી મારા સાદર ને પાકીટ બે પડી રહ્યું છે.
ઓય
લાવ હું લેતા આવું.
ફૂમતા કાકા એટલે બધા ના દવરાય, તમે કેમ આવું કરો છો ફૂમતા કાકા, શી રીતના?
ના જવરાય
લે લાયા.
ઓવે ફૂમતા કાકા, માર તો પાકીટ જ પેલો ડ્રાઈવર નું શર્ટ લેવા જાય એકણ દુકાનમાં પડી રહી.
તું યાર છાગડા
હવે એ તો છોકરું કહેવાય, ના હોય એના જોડે.
એના જોડે ના મગવે, તમને શરમ આવે છે?
તાણી પણ આલો કોઈ અમે હાલ દે તમને.
વાપળો ફૂમતા કાકા, વાપળો મારી વાત હવે વાપળો.
ના સોગન ખાધું
સુંટણી ઉભા રહેવાનું તો ઘેર ઘેર વોટ માગવા ના જવાય, કાઢો 500 રૂપિયા.
ઓફર ના સોગન સોગન.
હોભળા હોભળા હોભળો, હું સોગન ખાઉં છું, તમારા ગળાની સોગન, જો વાત પડતા પડતા તમને પૈસા ના આલે.
ફોન આવ્યો, ફોન આવ્યો. કનો છે?
એ તો
ઈ તો ઘરમાં અહીંયા ફોન આવે.
એ તો મેમના નો છે સૌરભભાઈ.
હા
ના સોગન ખો પેલા.
હા, તમારા ગળાની શોખ બસ.
હા
હા રહ્યા લ્યો.
લે ભાઈ તો એ હાલ
હા બરોબર છે.
હા અરે માર
ફૂમતા કાકા આવો જે લાભ મળે ને એ તો જે નસીબદાર ને કિસ્મત વાળાને મળે. તમે અમારા વડીલ છો આખા મહેલાના, એટલે આ તો કાર્ય શુભ કાર્ય કહેવાય.
તાણ
હારું પછી વચ્ચે
મનમાં જીવ બાળ્યા વણા ચોખ્ખા હૃદયથી તમે તારા વ્યવહાર કરી દો.
વચ્ચે હાલવાનું, વચ્ચે હાલશો ને એટલે હું આવ્યો.
હા વર્તી. અલ્યા બે હો ભલા આદમી.
કેમ
ઓય આમાં જો પાછી વ્યવહાર કરો હોય એ ના દવરાય.
કેમ
તમે લ્યો.
જો જો જો
લો રમાડો.
નિવાનભાઈ, હવે જો સૌરભભાઈ, અમે નિવાનને બાબરીના કરી અને 500 રૂપિયા.
હા, અરે ના હોય, તમે આયા જ બહુ છે. ના હોય, કાકા ના હોય.
હું નથી આલતો. હું આલું છું.
હાલવા દો, હાલવા દો.
તાને હું નથી આલતો.
હું તો કાકો કે નોટ આમ તાજી રહે.
ના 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 તાકે, એ તો આ નિવાન ને જોવે છે.
ના, હું તો કાકા આમ તો ચોખા જીવ ના.
ફૂમતા કાકા જેટલું ધડચેલું આપણા વાહમાં કોઈ બીજું જ નહીં.
હા,
ફૂમતા કાકાની વાત થતી હશે.
કોઈ બેસા. અહીંયા પેલા પૈસા ના તૂટી જાય.
ને તોડે તો
પૈસા ના.
પણ હવે એ તો આને આલ દીધા, તમે શું કરવા ચિંતા કરો?
હા, ભલા.
લાવો ચા લાવો. બેસ.
પેલો છોકરો પૈસા ના તોડી નાખે.
એ ના જુઓ તમારે પણ હવે આમાં
ફૂમતા કાકા ઓળખે છે, પૈસાની ખબર પડે નિવાન ને.
ના, તોડી નાખે, તોડી નાખે, તોડી નાખે, તોડી નાખે. લેજો તમે.
બાપુ કાકા આપણે નીકળીએ હેડો તાર.
ના ના, તમે બેસો, હું જમવાની વ્યવસ્થા કરાવડો. મફુ કાકા બેસો.
મફુ કાકા, ખાવા ચોય રહેવા નહીં, મારે મોડું થાય છે. ના પાડો તમે સૌરભભાઈ.
હા, એ વાત જ.
સૌરભભાઈ.
ભાઈ આયા ભાઈ, હવારના પૂજા પડતા એટલે છોકરાને અત્યારે તો ખાવા દો.
ફૂમતા કાકા, અમે તો ખાઈ જમી રહ્યા છે ને, તમે ઘેર ખાજો હોય ના ખાવા બે
મને ભૂખ લાગી છે યાર.
લેડો તો વાટે ભજીયા ખવાય, બાલ બંધ થો.
ફૂમતા કાકા બહુચરાજી તમે ના આયા અમે.
આખો દાડો ખાવા ના
આ તે તમે જમીને આવ્યો હતો.
ઓ સૌરભભાઈ,
શું બોલો મફુ કાકા?
વાપર્યું જમવા નહીં બનાવું?
અરે ના ચાલે, અરે બેસો, અરે ના ચાલે, બેસો. આ
ફૂમતા કાકા મોડું થાય, રાવણામ જવાનું છે.
અરે યાર, પણ બીજી વાર
એ તો પછી આવશું એટલે જમીન જાવ.
અરે બેસો ને તમે, જમવાનું કરાવો.
હેડજો હેડજો ફૂમતા કાકા.
એટલે બહુ ઉતાવળ કરી, બહુ ઉતાવળ કરો છો તમે.
એ આવજો સૌરભભાઈ, હો.
સૌરભભાઈ, પેલી 500 રૂપિયા નટ ફાડી ના નાખે આપણે નિવાન.
હા, ના ના, એવું હમણાં ચિંતા ના કરશો એની.
હોય રાખવાની. હોય રાખવાની.
ફૂમતા કાકા, એ તો નહીં તો લઈ લીધી એને નેત ફાડી નાખી. લો હેડો હવે.
એ આ મને આજે તમને છોકરું ફાડી નાખે.
અરે ફૂમતાજી, તમે બહુ ઉતાવળ કરો છો યાર.
હે?
હા, બહુ ઉતાવળ કરો છો.
હવે મોડું થાય.
એટલે અહીંયા ચાલે એવું જ નહીં કે.
પણ રોકાઈ ગયા હોય તો યાર.
એ આવીને એ નિવાન આવે છે.
નિવારને લાવજો.
લાવજો લાવજો.
કાકુજી રોકાઈ ગયા હોય તો યાર જમવા.
ના ના, અમારા ફૂમતા કાકા રાવણામ ના તો તમને આખું રાવણું બેહી રહે પાછું.
કોઈના વગર આખું કોઈ હેડ જ નહીં.
પણ બહુ ગમ્યું હો, તમે આજે હાજરી આપી. હા.
લો હવે નિવારને રમાડ દે હેડો.
ચાલો અમારે ઘેર ચાલો ચાલો.
નટવર નાનો કાનો રમે છે મારી કેડમાં, ફૂલ કુંવર નાનો રે, કાનો રમે છે મારી કેડમાં.
સૌરભભાઈ આવજો.
હા ચલો, જય માતાજી.
જય માતાજી.
હા
રામનું તો આખા ગામમાં નહીં, પણ હવે કરવું પડશે.
ઓહો, કેમ આવું કરો છો?
ના ના, એ તો ખાલી કીધું, રામ રામ જવાનું.
ના, બીજી વખત હવે આવો એટલે જમવાનો પ્રોગ્રામ રાખો.
હા હા
હે
હા, એ તો વહેલા જમ્યા વાળા નહીં જમ.
હા,
હા હા, આવો, જય માતાજી.
આવો ફૂમતાજી, આવો. જય માતાજી. વાપરે ફૂમતા કાકા, સૌરભભાઈ પપ્પા છે
હા, હવે હવે ખબર છે ભાઈ.
આ સવારે મુલાકાત નથી કરાઈ ને એમને, આયા નતા એટલે.
વાહ,
એટલે રહી ગયા હતા, બેચરાજીમાં નતા આયા.
આપણે બધા ભેગા થયા હતા.
હા, લડો.
લે હડો, એ આવજો.
હું આવું, બારો ગાડી સુધી. ચલો, જય માતાજી. હું આવું. ચલો. એ બધા ભાઈઓને જય માતાજી. તમે હાજરી આપી અહીંયા ઘરે
હા, જય માતાજી.
એ જય માતાજી.
આયા એના માટે જય માતાજી.
વાપરે ફૂમતા કાકા, ચેડે બેહવું તો વચમાં બેહવું, બેસો તમે તાર.
હા
પણ મફુ કાકા, આ વખત ભૂલ્યા ભૂલ્યા, ભલે એ તમે ના લાયા કે એ ના આયા, પણ નવા આવા આવનારા પ્રસંગમાં પહેલા એમને લાવજો.
વાપરો સૌરભભાઈ, કે આ વખત અમે ભૂલી ગયા ને આ વખત એ નહીં ભૂલે.
હા, એવું છે.
હા, આવતી ફેરા એ નહીં ભૂલે.
હા હા, શું કીધું ફૂમતારજી?
ફૂમતા કાકા ભૂલશો?
હા, હા, ના ના ના, ને બોલ ને બોલ,
ફૂમતા કાકા ભૂલશો? ચોથી ભૂલી 500 ની ગઠવરાઈ છે, જે આગળ એને ફીટ કઈ નાખ્યું.
કાંઈ નહીં હોય, રાખજો.
એ આવજો હો ભાઈઓ.
500 રૂપિયા ફાડી ના નાખે.
ના ના, નહીં ફાડે હો.
વાપરે ફૂમતા કાકા, આ 500 નોટ તમે આલી નવી નહીં કરી.
તમ
તની વાત નથી, પણ સૌરભભાઈ કંટાળીને પાડી નાખી. આટલી બધી હાઈલાઇટ ના કરવરાય નોટ. હેડો બેસો.
તમે એવું શું કર્યું? અમે નથી આલ્યા વ્યવહારમાં નહીં ઉભા હતા.
તા શું ફાડી નાખો ફાડી નાખો કરો છો? ઊભા રહ્યા છો.
શું થાય?
ચેડે જગ્યા છે.
હેડો
ઓ તારી, ઓમ મારા પાછા મોટા મોટા કરે છે ને હવે બે હારવામાં ચડે બે હારે ટકા.
જતા રહો.
હા, મારું પોંથો પાટણ, હા.